રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં સમસ્ત હાલારી વાણંદ સમાજ દ્વારા ચૈત્ર આઠમની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. ઉપલેટામાં નાઈ સમાજના આદ્ય દેવી મા લીંબચ ભવાની માતાજીના પ્રાગટ્ય દિન નિમિત્તે ઉપલેટા ખાતે ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં માતાજીને મહાગૌરી યજ્ઞ, મહાઆરતી, રાસોત્સવ તથા સમૂહ પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરેક ગામ અને શહેરમાં વાણંદ સમાજ દ્વારા ઉત્સાહ અને ખૂબ જ આનંદથી ઉજવવામાં આવે છે. ત્યારે ઉપલેટા શહેર તથા તાલુકાના બાવન ગામડામાં વસતા હાલારી વાણંદ સમાજના દરેક લોકોએ મોટી સંખ્યામાં હાજરી આપીને માતાજીના પ્રાગટ્ય ઉત્સવનો લાભ લીધો હતો. તો આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે ઉપલેટા હાલારી વાણંદ સમાજની કારોબારી સમિતિ દ્વારા ખૂબ જ જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવાયો હતો.
જય લીંબચ. ચૈત્રી આઠમના મહોત્સવ અને ઉપલેટા શહેર અને તાલુકો અમે બહોળી સંખ્યામાં બધા ભેગા થયા છે, હાલારી વાણંદ સેન સમાજ. અને સવારથી જ સોળ ચાર ને મંગળવારના સવારથી જ હવન હવન કર્યો, પછી રાસોત્સવ અને ત્યારે હાલારી વાણંદ સમાજ શહેર.
રેડી. જય લીંબચમાં, જય ગાયત્રીમાં. અષ્ટમીનો લોઢિયાવાડીમાં મહાયજ્ઞ, દુર્ગા યજ્ઞ થયેલ છે. તો આ અષ્ટમી મહાગૌરી અષ્ટમી કહેવાય અને આ અષ્ટમી મહાગૌરી જે આ જગતની બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની કાલી, લક્ષ્મી અને સરસ્વતી સ્વરૂપે જે શક્તિ રહેલી છે એ આ મહાગૌરી અષ્ટમી છે. આજે ખાલી મહાગૌરીનું નામ શ્રવણ, કીર્તન, જપ કરવાથી આખા યજ્ઞ, આખા યજ્ઞના ફળનું મહાત્મ્ય છે. આખા વર્ષમાં પૂજા ન થઈ હોય અને ખાલી અષ્ટમીના દિવસે નકોડો ઉપવાસ કરી મહાગૌરીનું જપ તપ કરવામાં આવે તો એમ કહેવાય ત્રિવિધ તાપોથી મુક્તિ મળે છે. આધિદૈવિક, આધિભૌતિક, આધ્યાત્મિક આવા તાપોથી મુક્તિ મળે છે. અને આ મહાગૌરી સ્વરૂપે જ આખા જગતમાં સરા સચરાચર જગતમાં વ્યાપી રહી છે. આવી મહાગૌરીની આઠમના દિવસે આજે લોઢિયાવાડીમાં દુર્ગા મહાયજ્ઞ પૂર્ણ કરેલ છે. તો બધાને અષ્ટમીની, મહાગૌરી અષ્ટમીની હાર્દિક શુભકામના. જય લીંબચમાં, જય ગાયત્રીમાં.
સરફરાજ કોડી સાથે C N twenty four news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.